રોમ રોમ ભાઈઓ.
હાલો મિત્રો, આપણે અટાણે ચંદ્ર ઉપર આજ 6 વીઘા જમીન લીધી છે, એમાં સહી. અને આમાં 6 6 વીઘામાં જો આમ ફરતે તમે જ્યાં નજર પૂગે ત્યાં સુધી જોઈ શકો, ગાંજાનું વાવેતર કર્યું છે. 6 વીઘાનો ગાંજો ટોપ 10 કનેક્શનમાં છે અત્યારે. આમાં કાંઈ પણ રોગ બહુ છે નહીં, જરા જરા નહીં હું ઈર જેવું દેખાય છે, બાકી કમ્પ્લીટ છે. હવે મિત્રો, ખાસ કરીને વાત એ કરવાની છે કે આપણે થોડોક ટાઈમ પહેલાં મગફળીની ઓનલાઈન કરાવી હતી, બરાબર? અને આની પહેલાં આપણે ઘણી વખત કરાવેલી છે અને આપણે ટેકામાં મગફળી આપેલી હશે. હવે અત્યારે તકલીફ એ થઈ છે કે થોડોક ટાઈમ પહેલાં મગફળીની ઓનલાઈન કરાવી હતી અને જો આ સ્ક્રીન ઉપર દેખાય એ તમને મેસેજ મને કાલે આવ્યો કે ભાઈ, તમારા ખેતરમાં સેટેલાઇટથી સર્વેમાં અમને મગફળીનો પાક જોવા મળેલ નથી. હવે આ તમને હું પૂછું, મગફળી કહેવાય કે ગાંજો કહેવાય? મને શંકા છે કે આ ગાંજો છે, બીટી ગાંજો, સુધારેલ રિસર્ચ જાત હોઈ શકે, કારણ કે નક્કી દર વર્ષે હોય તો હોય જ ને ભાઈ. અને મિત્રો, મજાની વાત તો એ છે કે મને તો લાગે છે કે હું ચંદ્ર ઉપર જ છું, કારણ કે બધાના ગામમાં ને બધાના ખેતરમાં સેટેલાઇટથી જોયું હોય ને દેખાય. અમારા ગામના બે અગ્રણીને એવાઓને પૂછ્યું જે આમાં માહિતી મળતી હોય એને વધારે એને, તો એની એવું કીધું કે તમારું ગામ જ સેટેલાઇટમાં નથી આવતું. તો મને શંકા છે કે આપણે ચંદ્ર ઉપર છે અહીં. તો તમે જોવ મારા ચંદ્ર ઉપરથી વીડિયા, ગાંજાના ખેતરમાં આપણે પાણી વારીએ છીએ અહીં. અને હવે ખરેખર કરવો જો હે ગાંજાનો ધંધો, કારણ કે સેટેલાઇટથી દેખાતો જ નથી તો પછી ખબર કેમ પડે કે ગાંજો હે કે માંડવી છે? ગાંજો હોય ને પૈસા બનાવવા, બાકી આમાં નહીં થાય હવે.
शाबाश बेटा, बहुत बढ़िया।